અડાજણ પાલ વિસ્તારમાં રાત્રે મોઢા પર રૂમાલ બાંધીને રાહદારીઓ પુરુષોને ટાર્ગેટ કરી સ્નેચિંગ કરતા બે રીઢા ગુનેગારોની સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી.
અડાજણમાં રાત્રે વોકમાં નીકળતા પુરુષોને ટાર્ગેટ કરી ચેન સ્નેચિંગ કરતા બે રીઢા આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે વડોદના મૂનલાઇટ સિનેમા પાસેથી ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા રીઢા આરોપી 24 વર્ષીય મોહિત રામનિવાસ પટેલ અને 21 વર્ષીય રાહુલ બાલમુકુંદ ચંદ્રવંશી પાસેથી પોલીસે 11.15 લાખ રૂપિયાની 12 ચેઇન અને ત્રણ બાઇક મોપેડ સહિત 12.85 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વર્ષ 2024માં પાલ અડાજણમાં સ્નેચિંગના 12 ગુના ઉકેલાયા છે. બંને રીઢા આરોપીઓ ચેઇન સ્નેચિંગ કર્યા બાદ ચેન વેચી તેના રૂપિયાથી મુંબઈના ડાન્સ બારમાં રૂપિયા ઉડાવી દેતા હતા. પોલીસથી બચવા માસ્ક ઉપર બંને સ્નેચિંગ કરતા હતા. ઉલ્લેખનીય છે કે રીઢો મોહિત અગાઉ લૂંટ સહિતના 21 ગુનાઓમાં ઝડપાઈ ચૂક્યો છે. વર્ષ 2020માં તે પાસામાં પણ ધકેલાયો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.